હાલ છે નહીં રિફ્રેશ થઈ જાય, હવારો ફ્રેશ થાય ત્યારે રિફ્રેશ થાય. કાલે વરસાદ આવ્યો ને તો એને બસ વાવવાનું ચાલુ કરી દેવું પડશે. કાલે તો આપણો દિવસ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આવડી. આશા કરીશું બધા ઠીક છે. તો હમણાં પડતો પડતો રહી ગયો હતો અને હવારમાં ભી થોડા થોડા છાંટા ચાલુ થયા રીતે આવડા છે. થઈ ગયું કમ્પ્લીટ.
પડે આગલે પગે તો દૂર દેવા શીખ.
ખોણ ખાઈ જવાનું, બાકી હાલવાનું કરવાનું નહીં. જોઈએ તો હાલે ને તો હવારમાં હાલે ને તો હવારે નહીં દોવાની, તો હવાર હવારમાં જ રાખશે તો મહિનો ટોકો થાય. હાલ છે નહીં.
નથી હમાય શું
આ ટોકામાં તો અહીંથી પાણી નીકળતું લાગે, દેખાય લગભગ અહીંથી નીકળશે, થોડું થોડું નીકળતું હશે. ભેજ આખા માંડ્યો તો અહીંથી ફાટી ગયું.
બસ તો ઓફિસ ચાલ કરી આવ્યો ને એવી ગરમી હતી ને સૂર્યના દર્શન થયા જ નહીં બિલકુલ. અને રૂટમાં ગયો તો ગાડી લઈને ડ્રાઈવર હાજર નતો, તે પરસેવો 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 જ ના આવ્યો. તો હવે હા હા પાણીથી ના આવું રે. હા પડીકું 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 બતાય. અને આજનું વાતાવરણ કંઈક આવું છે, પણ વરસાદ આવ્યો નથી અને હવે થોડો થોડો પવન ચાલુ થયો. ધાબા પાસે છે અંદર. આખો દિવસ પરસેવો કામ કર્યું ને તો હોજે નાઈને ઊંઘવાની એટલી મજા આવે ને વાત આવે છે. અને હવારે નાવાની મજા આવે એના કરતાં હોજે વધારે નાવાની મજા આવે અને ઊંઘ ખારી આવે એકદમ, શરીર એકદમ ફ્રેશ થઈ જાય, રિફ્રેશ થઈ જાય. હવારે ફ્રેશ થાય ત્યારે રિફ્રેશ થાય.
આ હમણાં એટલું બોલી બોટી નાનકડી નથી હમણાં.
હચમ લેવા આવ્યો છે, ચલ લઈ જાઉં છે, અહીંયા મેલું છે. સારું સીતારામ કરે હરો. બસ જમી લીધું ને હવે બબુ ખાવા ખાઈ રહ્યા છે. બબુને હવે ઘડીક રમવું છે, કારણ કે આ બાજુ ગોળીઓ ચાલુ છે ને, તો બસ ગોળી પાસે રમવું છે. ચા ડાડા લાઈટો ચો થાય, ચા અહીંયા લાઈટો થાય અને બીજે આ બાજુ લાઈટો થાય. હમ છો ચા એ તો લાઈટ થાય રી ને, એ બાજુ થાય રી. હા ગુવાર થેલિયાનો છે ઓલો છૂટો, દેશી નથી.
દેશી તો આપજો શંકર હવારમાં જાઓ શંકર રાજાને થોડોક લાવો
શંકર કા હા તો લાવો રો અહીંયા. ચલો લાવશો સાત આઠ કિલો ચલો લાવશો
બસ એટલો.
બાય.
બસ તો આજ બીજો દિવસ છે બ્લોગનો, કારણ કે આજે સવારે ચાલુ જ ન કર્યો.
સીધા હમો ગોર વાવા મારે ભાવ
આય પણ ઊભો તો રે. અને બબુ અત્યારે નાયા છે, આખા વેકરો વેકરો થઈ ગયા.
અને કે તું દશા દશો કર ફોન કરાવો મને એટલે હવારે ઓલી
અને કાલે વરસાદ આવ્યો ને તો એને બસ વાવવાનું ચાલુ કરી દેવું પડશે. કાલે તો પરમ દિવસ પરમ દિવસ થશે. તો બાજરીની થેલી લાયા ત્રણ, કારણ કે ઉનાળુ બાજરી ઓછી ભાવે, ચોમાસું વધારે ભાવે, તો ચોમાસું બાજરી વાવશું ઘણી. શું કહેશો તમે? શું શેમ નહીં પડતા તારા આથર તું આથર હે? સવારમાં લાઇટ નથી બિલકુલ. રાતે લગભગ એક બે વાગે જતી રહી છે, ખબર નહીં કેટલા વાગે જઈ. સવારે બિલકુલ ઓફિસે ગયો, અહીંયા જઈને ઓફિસ સ્વિચ ઓફ ફોન ખોલ્યો, આવી હાલત થાય.
આ તો બધી મેલી છે.
એ તો બાની બીડી છે.
આજે આ બધા મારી ક્યાં મેલી?
આણે વેસ આપણા લોનારો
આ પણ તાર ક્યાં સાખણી છે રે?
ચો મેલીસ તું અહીંયા બાને હાલ બીડી હતી બાની. એ નથી કરવું હવે. લાઇટ
હાય લાય ક્યાં મેલી? ક્યાં આલી?
પહોંચ પડી પણ લાઇટ નથી કરવાનું કારણ શું ખબર છે? મચ્છર આવે, મચ્છર આવે, કારણ કે કાલે વરસાદ પડ્યો કે નહીં? હા, બધા મચ્છર આવશે કાલ. બસ બારે એક જ ગોળો ચાલુ કર્યો એટલે બધા ફૂદા બારે રહી. ઘરમાં એક પણ ગોળો ચાલુ કર્યો નથી. આખો અંધાર ઘોર લાગતું છે આખું. એક સામે ચાલુ છે, એક આ ચાલુ કર્યું. એનું કારણ છે જેવા ખાવા બેસી બધા ફૂદા આવે, પણ વહેલું વહેલું અત્યારે તો હોય ને વહેલું વહેલું પતાવી દેવાનું. ચોમાસું છે એટલે લગભગ વહેલું બની જાય. હું જ એક લેટ હતો, મેં પણ ખાઈ લીધું શાંતિથી. હવે ખાલી ભેંસનું નીણ નાખી દીધું એટલે આ પણ શાંતિથી આખી રાત બેસી શકાય. તો ભી ચોમાસાનો પહેલો વરસાદ છે એટલા માટે ઓફિસે થોડીક ટ્રાફિક વધારે રહે, એટલે થાક બહુ વધારે લાગે, કારણ કે રેસ્ટ કરવાનો બિલકુલ ટાઈમ મળતો નથી. અડધો કલાક દસ પંદર મિનિટ બિલકુલ નહીં, એટલી બધી ટ્રાફિક રહેશે રહેશે પાંચ છ દિવસ પછી થોડુંક નોર્મલ થશે. તો બસ હવે આવીને આઈને એન્ડ કરીશું. આશા કરીશ કે તમને વિડીયો ગમ્યો હશે તો લાઇક કરી, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.